PGVCL કંટ્રોલરૂમની બેદરકારી મામલે અધિકારીનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે અમારા ધ્યાને પણ આ વાત આવી છે. અમારા ગ્રાહકો હેરાન થાય તેવું ના કરવું જોઈએ. આ ઘટનામાં જે કર્મચારીની બેદરકારી છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. કંટ્રોલ રૂમમાં કર્મચારીઓ ફરી આ પ્રકારની હરકત ના કરે તેની તકેદારી રાખવામાં આવશે. સમગ્ર મામલાને PGVCL દ્વારા ગંભીરતાથી લેવામાં આવ્યો છે. ગઈકાલે ગાંધીગ્રામ વિસ્તારમાં ટેકનિકલ ખામીના કારણે લાઇટ જવાની ઘટના બની હતી.
મારું નામ અતુલ બી વ્યાસ, ટેકનિકલ સાઇટ કર્મચારી છું. રાત્રિના બે બેથી ત્રણની વચ્ચે જે ગાળામાં eleven K V Gandhigram feeder trip થવાથી ગાંધીગ્રામ વિસ્તારમાં લાઇટ બ્લેકઆઉટ થઈ ગયેલ હતું. ફોલ્ટ ગોતતા થોડીક વાર લાગે, એના કારણે ઇલેવન કેવી સાઇટની અમે જાણ કરેલ, તાત્કાલિક બધું કામ કરવાનું કાર્યવાહી કરેલ હતી. જે કર્મચારીએ બેદરકારી કરીને રાખેલ છે એના ઉપર અમે તાત્કાલિકના ધોરણે પગલાં લેશું એવું અમારા ઉપર અધિકારીને અમે જાણ કરેલ છે કે આવી રીતનું વિડીયો વાયરલ થયેલ છે અને એને જાણ કરેલ છે કે એના ઉપર આપણે પગલાં લેશું, એ વાત કરેલ છે સાહેબ.